દર્શક મિત્રો, આજરોજ અકલાચા શિકાગો બ્લોઅર કંપની ખાતે જ્યોતિ શક્તિ કલશ યાત્રાનું ભવ્યતાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગતની અંદર જ્યોતિ શક્તિ કલશનું પૂજન, અર્ચન, આરતી શિકાગો કંપનીના એમડી, એરડ્રાફ્ટ કંપનીના એમડી શ્રી ગુણવંતભાઈ પંચાલ સાહેબે આરતી ઉતારી અને કર્યું હતું. સાથે સાથે તેમની કંપનીના સ્ટાફ ભાઈ બહેનો ભાઈઓએ પણ આ આરતી ઉતારી અને આ શક્તિ કલશનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. સાથે સાથે આ જ્યોતિ શક્તિ કલશ કેમ અને શા માટે, એની જરૂરિયાત કેમ ઊભી થઈ, એની પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ યુગ નિર્માણ યોજના શું છે, ગાયત્રી પરિવાર શું છે, ગાયત્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શું છે અને બે હજાર છવ્વીસમાં સંપન્ન થનાર પરમ વિશ્વ વંદનીય માતાજી અખંડ દીપક અને ગુરુદેવની સાધનાના સો વર્ષ નિમિત્તે માતાજીની જન્મ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ વિડીયોની અંદર શિકાગો કંપનીના એમડી શ્રી ગુણવંતભાઈ પંચાલ સાહેબ સૌને માર્ગદર્શન આપી રહ્યા છે.